ખબર પડી ગઈ હવે તો. કાલ રાતે તીર્થભાઈ પહોંચી ગયા રાપર. હું દસ દિવસ ખાલી ઘરે ગયો ને આવ્યો ને તોય બધું બદલી ગયું હતું. તું તો છ મહિના આવ્યો છે. એકબીજાને માથા મારતા મારતા ખાયો. ગાડીમાં પછી ઉપાડીને લઈ આવ્યા હતા ને ઝેર પાછળ પાછળ હાલી આવી હતી, ખબર છે? ના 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 ના, પેલા તો એ કયો રાણી કાશી કેવી છે? કેમ
ઓહો, એક નંબર હો.
હટે કાંઈ? આપણે વાલાભાઈ રબારી, હિતેશભાઈ, પાર્થભાઈ, તીર્થભાઈ, દીક્ષિતાબેન બધા આવી ગયા છે. હવે દોઢ કલાકની અંદર ગાયનું ઓપરેશન થઈ ગયું, એકદમ ઓકે રિપોર્ટ. શું કહો દીક્ષિતાબેન, શું કહો તીર્થભાઈ, કેવું રહ્યું ઓપરેશન? મજા આવી ગઈ ને? પાઇપ લાગી ગયો છે, આ એનું કનેક્શન અહીંયા, એક એક કનેક્શન અહીંયા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, હજી આપણે ઉઠીને સીધો વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. એનું કારણ શું ખબર? કે એક તમને સરપ્રાઈઝ આપવાની છે, આમ ભયંકર સરપ્રાઈઝ. અત્યારે આપી દઉં કે થોડીક વાર રહીને આપું?
થોડીક વાર રહીને આપો.
લ્યો, ખબર પડી ગઈ હવે તો. કાલ રાતે તીર્થભાઈ પહોંચી ગયા રાપર. જય માતાજી, કેમ છો?
જય માતાજી.
બરાબર ને?
બરાબર.
આવવામાં કંઈ તકલીફ પડી નહીં ને રાપર?
નહીં, કાંઈ તકલીફ નથી પડ્યો.
ભણવાનું કેમ હાલે છે?
પણ ઠીક ઠીક હાલે.
કેટલા છ મહિના થઈ ગયા?
હા, છ મહિના થઈ ગયા.
હે, રાપરથી ગયો તો છ મહિના થઈ ગયા. છ મહિના પછી આવ્યા છે. અત્યારના સવારમાં લગભગ સાડા છ થઈ ગયા. ઉઠવામાં થોડુંક થઈ ગયું મોડું. હવે જાય છે આપણે ગૌશાળાએ. ગૌશાળાએ જઈ અને આપણે જોઈએ છ મહિના પછી તીર્થભાઈને આપણી ગૌશાળાએ શું શું અલગ લાગે છે, શું શું ઓળખી શકે છે, શું ઓળખી નથી શકતા, એ બધું જોવાનું છે હમણાં, બરાબર ને? તો હાલો હવે પહોંચીએ આપણે આપણી ગૌશાળાએ. તો હું ને તીર્થભાઈ ઘરેથી નીકળ્યા અને બે મિનિટનો રસ્તો છે, પહોંચી ગયા આપણી ગૌશાળાએ. અને આપણો ડ્રેસ તો એ જ છે ભાઈ, કાલે જ વાત કરી છે. બાકી તીર્થભાઈ બધું અલગ થઈ ગયું છે ને આખું? હે, સામે જો ચેતનભાઈ છે, એ મેઘલની દોવાઈ કરે છે, વાસળો એને ધાવે છે.
અલગ હો.
અને બાકી આમ આમ નજર ફેરવો ને તમે તીર્થભાઈ, હું દસ દિવસ ખાલી ઘરે ગયો ને આવ્યો ને તોય બધું બદલી ગયું હતું. તું તો છ મહિના આવ્યો છે. વાસુડા પાસે જાઉં છે? ક્યાં જાઉં પેલા?
હવે ને વાસણા પાણી જાય.
વાસુડા પેલા બતાવીએ સ્ટેપ બાય સ્ટેપ, બીજી અલગ અલગ બધી ગાયો આપણી બતાવીએ. રાણીને કાશી કે આવો તીર્થભાઈ, ઓળખે રાણી કાશીને? આમાંથી ઓળખી દે હાલ તો તને કહું.
આમાંથી આમાંથી ઓળખી દઉં.
હે, આ કઈ છે?
આ ઓલી પ્રેમવતીની વાસળી, આ પછી ઓલી મલીરની વાસળી,
વાહ રે વાહ તીર્થ. હોય
એ વયસમાં કાબરી છે, એ ઓલી કુંજ,
હા
પછી આ ઓલી ચક્કીની,
હોય. એમ એમ નહીં, તે જોયું જોયું આ વિડીયોમાં જોઈને નહીં.
પછી
આ કઈ દે, આ કઈ છે?
આ એ ખબર નથી.
હા, <laughs> એ છે મેઘાની મૈલી. અત્યારમાં વાસુડા બધા ખાય છે ખાણ. આ લાખી તને મળવા આવશે બાકી, જોજો આવી ને.
હમ.
બાકી બધા બરુકા છે કે?
બરોબર.
હે, કાંઈ ફરક નહીં? આ વાળો નવો બનાવ્યો હાચે. હે, વાસુડો બધા ફર્સ્ટ ક્લાસ ખાય છે. નીણ શું ખાણ એવું તો ખરા, પણ એકબીજાને માથા મારતા મારતા ખાય.
હા, ઓલી વાછડી કે ની છે?
એ છે ભૂરીની, ભૂરી જેવી જ આવી પાછી બીજી. હું તને કહી દઉં, આનું નામ પંચકલી, લાખી, મૈલી, કુંજ, મલીર, મંગારો, ભૂરી ની વાછડી, એની બાજુમાં કેસર, એની બાજુમાં ટાઈ. તઈ તો તું હતો ને ટાઈ આવી ત્યારે તો
હા, તાય તે બધા
પરિવારો.
નથી ઓળખાતો.
એટલે એ નહીં હો, પરમ નહીં, આ
હા, એ તો ખબર છે.
બીજો છે.
તે પરમ હું આયા હતો તો આનાથી મોટો.
અને હું પૂનમનો. આ ઊંચું જોઈએ. હાલો ગાયો પાસે જાય, દોવાનું કામ છે બધું પહેલાં મદદ કરાવીએ ને પછી વાત કરીએ તીર્થભાઈ, બરાબર ને? હવે તો આપણે વાસુડાને બધું જોયું અને હવે ભાઈ તીર્થભાઈનો છે વારો આવી ગયો, એની લાડકી ગાય દોવામાં. જો જાનકી છે, જાનકીને ઓળખે ને તીર્થ?
હા.
કઈ રીતે ઓળખે કે
હે,
કઈ રીતે ઓળખે?
યાણી હતી ત્યાંથી.
અહીંયા જોતો એકવાર અહીંયા ત્યારે ખબર છે ને આપણે લેવા ગયા હતા
હા,
ગાડીમાં, પછી ઉપાડીને લઈ આવ્યા હતા અને ઝેર પાછળ પાછળ હાલી આવી હતી, ખબર છે?
પાછળ પાછળ ઝેર આવી ગઈ હતી.
હા હા, ઝેર જ ને. કેમ છે બાકી દોવાય ભાઈબંધની?
આ જીરીક નાના આસુર
હે, દોઈ દઉં?
ત્યાં હું ઘેર ત્યાં જતો ને મોટા જમનાને એવા નથી ફાવતા આસર.
બરાબર. આ જમનાની જ બહેન છે આ યાર.
એ તો ખબર છે.
ઝપાટો કરજે ને તો ટીલારી છે એ ઉપાડી જાય.
એ થોડા કાસર દઈ દેવાતા હે.
તો બસ હાલો, તો તું દોઈ લે આરામથી, બરાબર ને? તીર્થભાઈ દોવાનું કામ ઓકે કર્યું અને દિવસ એ થોડોક મતલબ થયો, દિવસ ઉગ્યો અને આપણો અવાજ એ થોડોક ખુલ્યો, કારણ કે હુઈને ઉઠ્યા હોય ને એટલે અવાજ દબાઈ ગયેલ દબાઈ ગયેલ લાગે. હર્ષ હર્ષદભાઈ નહીં, તીર્થભાઈ, સોરી. કેમ છો? બીજી વારના રામ રામ.
મજામાં.
કારણ કે શું હવે અવાજ ખુલ્યો છે બરાબર. અને અહીંયા જો આપણી રાણી કાશી માટે, ના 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 ના, પહેલાં તો એ કયો રાણી કાશી કેવી છે? હે, એક નંબર ને, કશું ઘટે નહીં ને?
એક નંબર. કશું ન ઘટો.
રાણીબાઈ તો જો ફર્સ્ટ ક્લાસ દૂધ પી અને આરામથી આ સીટવાળી ગાદી ઉપર બેસી ગયા અને કાશીને હજી હક થતું નથી.
પછી એ કે મારે બારે આવું, બારે આવું.
બારે હું ભાઈ કાલે જે પિંજરું વિખાઈ ગયું હતું તમને ખબર હશે, કાલના વિડીયોમાં આપણે જોયું હતું, એ પિંજરું આપણે છે એ આ જો જુગાડ લગાવ્યો. ખાટલો તો આપણી પાસે હતો જ, ખાટલો પણ પડ્યો હતો સામે, ત્યાંથી રાખ્યો અહીંયા અને સાઈડમાં મારી દીધી જારી, નીચે રાખી દીધી સીટ.
કામ થઈ ગયું ઓકે ભાઈ ભાઈ.
ઓકે.
બાકી તો હવે બીજું કંઈ કામ અહીંયા રહેતું નથી. ગૌશાળાનું સવારનું બધું જ કામ થઈ ગયું એકદમ ઓકે રિપોર્ટ. અને બપોર પછી કાં બપોરના આપણા મિત્રો જે રવિવારા છે એ હોસ્ટેલથી આવી ગયા છે. અને હોસ્ટેલથી આવ્યા ભેગે પહેલાં તો વિડીયો બધા જોયા, વિડીયો જોઈને પછી મને કર્યો ફોન, તીર્થભાઈ તમે આજે આવ્યા અને મિત્રો પણ આજે આવશે, આજ તો સંગમ થઈ જવાનું બધાનું. બાકી હાલો હવે બીજું કંઈ કામ અહીંયા રહેતું નહીં. બપોરના આપણા મિત્રો આવશે ત્યારે એ જોશું. બાકી અત્યારે જવાનું છે આપણે અને જોવાનું છે
પાંજરાપોળ. અરે ઓ મમ્મી
તો ખોટું આઈસીયુ વોર્ડ.
આઈસી
આઈસીયુ વોર્ડ તો જોઈશ ને તો તારે આંખો આમ ફાટીને ફાટી રહી જશે કે આવું કામ હોય એવું કામ થયું છે. તો હાલો એ આગળ આગળ જોઈએ. હું ને તીર્થભાઈ હવે પહોંચી ગયા છે પાંજરાપોર. પાંજરાપોર આવીને તીર્થભાઈને શું બીજું કામ હોય કે સસલાના પિંજરાની અંદર હે વધી ગયા ને પાછા
વધી ગયા બે. હું ગયો તો બે સસલા હતા.
બે હતા ને એમાંથી પછી થઈ ગયા પાછા આટલા બધા. અને હવે અહીંયા આવો, અહીંયાથી આઈસીયુ વોર્ડ જો કેમ
ઓહો, એક નંબર હો.
ઘટે કાંઈ? આજે કાલે આ બોર્ડર મેં તમને કીધું હતું ને કે આજે આ પેક કરવાનું છે, એ પેકે થઈ ગયું છે. અને એવો રૂડો લાગે, એવો રૂડો લાગે કે ન પૂછો એની વાત. અંદર કામ ચાલુ છે, અંદર જઈ અને જો અવાજ કે કાંઈ હશે નહીં ને તો અંદર આપણે વિડીયો બનાવશું, બાકી અહીંયાથી જ જોઈ લો. ફર્સ્ટ ક્લાસ ને
ફર્સ્ટ ફર્સ્ટ ક્લાસ હો.
ઘટે નહીં કાંઈ હો. હવે ઓકે રિપોર્ટ થતો આવે ધીમે ધીમે અને અંદર જાય. હવે આઈસીયુ વોર્ડમાં તો જે પાઇપ આપણે કાલે જોયા એ પાઇપ કટ કરવાનું કામ ચાલુ છે, એટલે ઘણો બધો ત્યાં અવાજ થાય છે, તો ત્યાં કાંઈ અત્યારે જોશું નહીં. બાકી જો માંદાવાળા વાડાની અંદર આ એક ગાય આવી છે પરમ દિવસ, કે જેનું આજે આપણે કરવાનું છે ઓપરેશન, પણ અત્યારે નહીં થાય કારણ કે આપણે ઇન્સ્ટ્રુમેન્ટ બધા ગયા છે બારે, બરાબર ને? બપોર પછી આવી જશે, પણ ગાયને અત્યારે આપણે બાંધવી પડશે કારણ કે હમણાં આમાં થશે નીણ, અને નીણ થઈ જાય ને જો ખાઈ જાય તો આજે આનું ઓપરેશન થઈ શકે નહીં, એટલા માટે અત્યારે એને બાંધી નાખી છે ને બપોર પછી એનું ઓપરેશન કરશું. બાકી જો શિંગડાની અંદર હાલત કેવી ગંભીર છે શિંગડાની, પણ કોઈ વાંધો નહીં, આજ સાંજ સુધીમાં એને આ પીડાની અંદરથી રાહત મળી જાય હે.
મળી જાય.
બાકી હાલો બીજું કાંઈ નવો કેસ છે નહીં. આ એક છે હો, હાચે કાલ આવ્યો તો ધારિયાવાળો કેસ, પગની અંદર ધારિયું મારેલું છે, આ પગમાં મારેલું હશે પણ હવે એ રૂજાઈ ગયું છે, ત્યાં વળી બીજામાં હણી દીધું, પણ કોઈ વાંધો નહીં, એની દવા થઈ ગઈ છે કમ્પ્લીટ. બાકી હવે અહીંયા હરસે ફરસે ખાસે પીસે ને મોજ કરશે.
પહોંચ કરશે.
હાલો તો બીજું આ આ બે કેસ સિવાય બીજું કાંઈ નવો કેસ છે નહીં, જે રેગ્યુલર છે એ જ છે, તો એ જોઈ લેશું અને આનું ઓપરેશન બપોર પછી આપણે જોશું. મિત્રો સવારથી સીધી સાંજ પડી છે અને અત્યારે વાગ્યા છે લગભગ લગભગ સાડા ત્રણ. આપણે પહોંચી ગયા ફરીથી પાંજરાપોર. ગાય લેવાઈ ગઈ છે શેની અંદર? હા, ઓપરેશન થિયેટરની અંદર. આપણે વાલાભાઈ રબારી, હિતેશભાઈ, પાર્થભાઈ, તીર્થભાઈ, દીક્ષિતાબેન બધા આવી ગયા છે હવે ઓપરેશન જોવા માટે. જોવું હે ને બેન? હે ઓપરેશન જોઈ નાખો આજ. તીર્થભાઈ તમે તો એવા આવ્યા છો, કોઈ વાંધો નહીં. બાકી અત્યારે છે ને ગેનનું ઇન્જેક્શન આપ્યું છે, થોડી વારમાં ગેનની અસર થાય ત્યાં સુધીમાં ઓપરેશનની તૈયારી બધી કરવાની છે કે થઈ ગઈ છે?
કરી નાખીએ અને કરીએ ગાયનું ઓપરેશન. મિત્રો, આપણે ગાયનું ઓપરેશન લગભગ નહીં પણ નક્કી સાડા ત્રણ વાગે ચાલુ કર્યું હતું ને અત્યારે વાગ્યા છે પાંચ. દોઢ કલાકની અંદર ગાયનું ઓપરેશન થઈ ગયું, એકદમ ઓકે રિપોર્ટ. શું કહો દીક્ષિતાબેન, શું કહો તીર્થભાઈ, કેવું રહ્યું ઓપરેશન? મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
હે, ગભરામણ નથી થતી ને કાંઈ? હે, કાંઈ નથી ને તકલીફ? તીર્થ, તને તો કાંઈ તકલીફ હોય જ નહીં. બાકી જો ગાય અત્યારે હજી ગેનની અસરમાં છે, આરામથી બેઠી છે. સાફ સફાઈનું કામ ઓકે, આ બધી સાફ સફાઈનું કામ બાકી છે. એ છે એ એ જેના એના સાહેબ રહ્યા ને, એમ તમને બતાવું. સાહેબ છે એ અહીંયા બેઠા છે. પગ પગ નીચે લેજો, કેમેરો આવે છે. હા, બરાબર ને? કેટલા ઓપરેશન કર્યા છે ટોટલ અત્યાર સુધીમાં?
સાહેબ, વધી ગયા છો.
કેટલા, પાંત્રીસો કર્યા છે
આરામથી ને.
ભાઈ? હા હા, વાહ, હાથ મૂકો, હાથ મૂકો, એક વાત કહું. શાબાશ શાબાશ દીદી. પાંત્રીસો ઓપરેશન એટલે ક્યાં વાત જાય. લગભગ ચારસો પાંચસોમાં તો આપણે થઈ ગયા છે, નહીં થઈ ગયા? બાકી ગાય આરામથી અહીંયા બેઠી છે. બાકી કાંઈ હોય તો કહો. મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
કમ્પ્લેટ.
કમ્પ્લેટ.
આપણે ઓપરેશનનું કામ ઓકે કરીને આવી ગયા આઈસી વોર્ડમાં. અને આઈસી વોર્ડની અંદર આ પાઇપ ફિટ કરવાનું કામ અત્યારે ચાલુ છે. કટ કરે ને ફિટ કરે ને એવું બધું કામ ચાલુ. બાકી પતરાનું કામ એકદમ ઓકે રિપોર્ટો. જુઓ, ક્યાંય કાંઈ ખામી નહીં. સામે સામે બંધ થઈ ગયું હોય ને નહીં, થોડુંક છે એ અહીંયા દેખાય, એ પણ કંઈક થઈ જશે, ફિનિશિંગમાં થઈ જશે ને. બાકી હવે ઓકે હો. ઘટે કંઈ? તે તું આવ્યો ત્યારે કેટલું કામ હતું અહીંયા આપણે ખબર છે ને? અહીંયા ખાલી આ પિલર નતો લગભગ, કે હતો આ પિલર?
નહીં, કાંઈ નતું.
હજી આમ ખા પાયા ખોદેલા હતા નહીં?
ખાડા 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 કરેલા હતા.
કેમ બેન, સરસ છે ને?
સરસ.
આઈસી વોર્ડ જો, અને એની અંદર હું બતાવું, પાણી સ્ટોર કરવા માટેની સુવિધા પણ ઉપલબ્ધ કરી નાખી છે. જુઓ, પાઇપ લાગી ગયો છે. આ એનું કનેક્શન અહીંયા, એક એક કનેક્શન અહીંયા કમ્પ્લીટ આ સાઈડ લાગી ગયો અને એમને એમ હવે સામેની બાજુ લાગે છે. પછી આ જે આ રાખ્યું હોય ને, અહીંયાથી નીચે ઉતારી દેવાનું નહીં છગનભાઈ? બરાબર, કમ્પ્લીટ કામ. લો મિત્રો, આપણે પાંજરાપોરથી સીધા ઘરે રાતના લગભગ લગભગ અગિયાર વાગવા આવ્યા છે. કેટલા વાગ્યાથી બતાવો ભાઈ?
અગિયાર ને એક.
ક્યાં? હા, અગિયાર ને એક થઈ છે. અને અત્યારે તીર્થભાઈ છે એક વિડીયો લખે છે, જે વચ્ચે આપણે કોમેડી સ્કેચ બનાવતા ને, ફની વિડીયો, એ લખે છે. ક્યારે આવશે એ વિડીયો?
કાલે.
કાલે જ આવી જશે? કાલે જ નહીં આવ્યો, કાલે તો કામ છે ઘણું બધું.
કાલ પ્રમદી પ્રમદી કાલ પ્રમદી આવી જાય.
તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલના નવા વ્લોગની અંદર.